પશુધન અને પશુપાલનના વ્યવસાયથી જાણીતા બનાસકાંઠા જિલ્લામાં ખરવા નામના રોગથી પશુઓના મોત થઈ રહ્યા છે. પશુઓને ખરવા નામના રોગ સામે રક્ષણ મળી રહે તે માટે પશુ ચિકિત્સકો કામે લાગ્યા છે. બનાસકાંઠા જિલ્લાના સરહદી ધાનેરા તાલુકામાં સૌથી વધારે પશુધન છે. ખરવા નામનો રોગ ધાનેરા તાલુકાના પશુધનમાં ન ફેલાય તેને લઈ આજે એક સાથે બે લાખ પચાસ હજાર જેટલા રસીના ડોઝ કર્મચારીઓને આપવામાં આવ્યા છે. ધાનેરા તાલુકાના અઢી લાખ કરતાં પણ વધારે પશુઓ છે, જેને લઈ આજે બનાસ ડેરી પરિવાર અને સરકારી પશુ ચિકિત્સકોએ સાથે રહી ખરવા રોગથી પશુઓને બચાવવા માટે યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરી છે. બનાસ ડેરી ધાનેરા વિભાગના ડિરેક્ટર જ્યોતાભાઈ પટેલે પણ આજે બીજદાન કરતા કર્મચારીઓ સાથે બેઠક કરી હતી અને સત્વરે આયોજન બનાવી પશુઓના રસીકરણને સફળતા સાથે પૂર્ણ કરવા અપીલ પણ કરી છે.
ધાનેરા પશુ દવાખાનાની અંદર તાલુકાના એઆઈ કર્મચારી જે ડેરીમાં કામગીરી કરે છે એમને બોલાવવામાં આવ્યા. જિલ્લા પંચાયતના પશુપાલન અધિકારીશ્રીઓ અને ડેરીના પશુપાલન અધિકારીઓ સાથે મિટિંગ લીધી. દરેક મંડળીની અંદર રસીકરણ કેવી રીતે કરવું એની વ્યાપક પ્રમાણમાં એઆઈ કર્મચારીઓને સમજ પણ આપવામાં આવી. અઢી લાખ પશુઓ ધાનેરા તાલુકાની અંદર છે અને અહીંયા અત્યારે અઢી લાખ રસી ઉપલબ્ધ છે, સરકારશ્રીમાંથી આવી છે, એનું વિતરણ અત્યારે કર્યું છે અને ઝડપથી ડૉક્ટર સાહેબો સુપરવિઝન રાખશે અને એઆઈ મિત્રો વહેલામાં વહેલી તકે રસીકરણની કામગીરી કરશે, જેનાથી ખરવા મોવાસા આવતો અટકાવી શકશે અને પશુઓ સુરક્ષિત રહેશે. મોટી સંખ્યામાં આખા તાલુકાના પ્રતિનિધિઓ જે એઆઈ કર્મચારીઓ છે એ હાજર રહ્યા છે. એમની રૂબરૂ દરેકને સમજણ આપવામાં આવી છે અને સ્ટાફ ડેરીનો અને જિલ્લા પંચાયતનો સ્ટાફ ખૂબ સક્રિય છે. બધા સાથે મળી અને સારું કામ કરવાનું શરૂઆત કરી.
ખરવા મોવાસા પિકોરના જાતિના વાયરસથી થતો રોગ છે. વાયરસમાં એપિથેલિયોટ્રોપિક હોવાથી તમામ પશુના એપિથેલિયલ કોષો એટલે કે જીભ, ચામડી, અન્નળી, આંતરડામાં રહે છે અને વૃદ્ધિ પામે છે. વાયરસ રોગિષ્ટ પશુની લાળ અને અન્ય સ્રાવોમાં જોવા મળે છે. રોગની શરૂઆતમાં પશુને એકસો ત્રણથી એકસો પાંચ ડિગ્રી ફેરનહીટ તાવ આવે છે, જેના લઈ પશુઓના મોઢામાંથી ખૂબ જ લાળ પડવાની સાથે બેથી ત્રણ દિવસમાં જીભ ઉપર, તાળવા ઉપર, ઓઠના અંદરના ભાગે ફુલ્લા પડી ચાંદા પડે છે. ખરવા નામનો રોગ વાયરસ થકી ફેલાય છે, જેના કારણે ધાનેરા તાલુકાના પશુપાલકો અગમચેતીના ભાગરૂપે પશુઓની જાળવણી કરે તે મામલે તબીબો સલાહ સાથે સારવારની માહિતી આપી રહ્યા છે. બનાસ ડેરી પરિવારના તબીબી સરકારી પશુ ચિકિત્સક સાથે બીજદાન કરતા કર્મચારીઓ રસીકરણના અભિયાનમાં જોડાયા છે.
આજ રોજ તાલુકા ધાનેરા પશુ દવાખાના ખાતે ડેરી અને જિલ્લા પંચાયત આયોજિત બીજદાન કર્મચારીઓની મિટિંગ રાખવામાં આવી અને એફએમડી વેક્સિનેશનનું વિતરણ કરવામાં આવ્યું. અંદાજિત અઢી લાખ વેક્સિનેશનનું વિતરણ કરવામાં આવ્યું છે અને સમયસર વેક્સિનેશન પૂરું થાય એ બાબતે માહિતી આપવામાં આવી છે. ધાનેરા તાલુકાના પશુ માલિકોને મારી નમ્ર વિનંતી કે આપના દરેક પશુઓને આપ વેક્સિનેશન કરાવો. હવે આ વેક્સિનેશનથી આપના પશુને કોઈ નુકસાન નહીં થાય અને દરેકે દરેક પશુ એટલે કે સો સો ટકા આપણા પશુઓ રસીકરણ અંદર આવરી લેવામાં આવે તેવા આપણા પ્રયત્નો છે અને પશુપાલકો આમાં સહાય કરે.
કેટલા પશુઓ છે અને સાહેબ,
આપણા લગભગ પશુઓ અઢી લાખ જેટલા પશુઓ છે, જેટલા પશુઓ છે એ પ્રમાણે આપણે વેક્સિનેશનનું આજે વિતરણ કરી દીધેલું છે અને આજથી જ ધાનેરા તાલુકામાં વેક્સિનેશનની કામગીરી પૂરજોશમાં ચાલુ કરવામાં આવી આવી રહી છે.
નામ કીધું આપનું.
મારું નામ ડૉક્ટર નીલા રાવલ, તાલુકા પશુ ચિકિત્સક અધિકારી, ધાનેરા.
પશુપાલન મિત્રો એટલે એઆઈ કર્મચારીઓની મિટિંગ રસીકરણ નાબૂદી અભિયાન અંતર્ગત મિટિંગ રાખવામાં આવેલી હતી. ધાનેરા તાલુકામાં પશુધન વધારે હોવાથી આ ખરવા મોવાનો રોગ આવતો અટકાવવા માટે યુદ્ધના ધોરણે આ અભિયાન ચાલુ કરેલ છે. દરેક એઆઈ કર્મચારીને કઈ રીતે વેક્સિનેશન કરવું, કઈ રીતે કોલ્ડ ચેઇન મેન્ટેન કરવી, કેટલા પ્રમાણમાં ડોઝ આપવા એ પ્રમાણની સહેજ સચેત માહિતી એમને આપવામાં આવેલ છે.
પશુપાલકો પોતાના પશુઓને રસી મુકાવે તેવી અપીલ પશુ ચિકિત્સક કરી રહ્યા છે. ધાનેરા તાલુકામાં અગાઉ પણ લંપી નામના રોગથી અનેક પશુઓ મોતને ભેટ્યા હતા. આવી આપદા ફરી ન આવે તે માટે સાવચેત રહેવું જરૂરી છે.